ભરૂચના નર્મદા મૈયા બ્રિજ ઉપર બુધવારના રોજ બપોરના સમયે એક બાઇક સવાર યુવાન રિક્ષા સાથે ટક્કર બાદ માર્ગ પર પટકાતા એસટી બસના ટાયર તેના માથા પર ફરી વળતા તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ભરૂચના નર્મદા મૈયા બ્રિજ જાણે અકસ્માત ઝોન બન્યો હોય તેમ લાગી રહ્યું છે. આ માર્ગ પર અનેક અકસ્માત થતા હોવાના બનાવો સામે આવી રહ્યા છે. આજે બુધવારના રોજ આનંદનગરમાં રહેતા એક બાઇક સવાર યુવક અંકલેશ્વર તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન નર્મદા મૈયા બ્રિજ ઉપર પહોંચતા તેની આગળ ચાલતી એક રિક્ષા સાથે અથડાયા બાદ માર્ગ પર પટકાયો હતો. આ સમયે તેની પાછળ આવતી એસટી બસના ટાયર તેના પર ફરી વળ્યા હતા. યુવકનું ઘટના સ્થળ પર જ કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માતના પગલે લોકોના ટોળા સ્થળ પર ઉમટી પડ્યા હતા. યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડી વધુ તપાસ ચલાવી છે. ઘટનાની જાણ થતાં જ તેના પરિવારજનોના ટોળા ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. યુવકના પિતા ડ્રાઇવિંગ કરે છે, માતા હાઉસવાઇફ છે અને તેનો એક ભાઈ અને એક બહેન હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે યુવાન પુત્ર અને ભાઈના મોતથી પરિવારમાં માતમનો માહોલ છવાયો છે.